ભળવા વાળા ભળતા રહી ગયા, વાહરે મારા ગોગા તે તો યા ભલે જડાડ્યા.
અલ્યા ચાલી, આ ફોન કણે મૂર્ખા વકર મેળ્યું લ્યા. ખરેખર દારૂ પી પીને તો આખી મારી જિંદગી જન થઈ ગઈ. હવે તો બૈરું એમ કહે છે કે હવે મારે આનું શું કરવું? ખરેખર આ ડોશીને કાઢીને મારે તો બીજી ડોશી લાવવી પડશે. હવે ફોન તો હું કાઢી મૂકું, પણ કાઢી મૂકું તો ખવડાવો કોણ? તો અલ્યા તારી, ખરેખર દારૂ પી પીને તો હવે તો પગે સાથ હાલતા નહીં. એટલે હમણાં જ નાઈને આવ્યો હું, આ હાથે ખરાબ થઈ ગયા. આય હા, બૈડા દુખે છે. ખાટલો પડ્યો હે, ઊંઘવા જવા દીજે. અલા, હારું ઉતાર પીવાઈ ગયું. હા, તારી કેલી ફૂટી ગઈ. ફૂટી જા. હા, મન મૂકવા દેજો. અલ્યા તારી, ઓ ભાઈ.
હા ભાઈ. એ ભાઈ, એને ઉભો એને બેવા દે.
અલ્યા તારી,
એ ભાઈ, ગઈ જતો રે.
નીચે ઊંઘવા દો.
જતો રે. હા ભાઈ, પોટલી લાયા?
લે આ એક પડી તી લે.
અરે ભાઈ, આઈટમ તો યાર માર પાસે.
લે ફૂટી ગઈ લે. આ તો હારું દારૂ પી પીને તો મારો શરીર સાથ નહીં આવતું લે. લે ઊભો કરજે. એ ભયા, એ ભયા, ઉભો કર કે.
લે ભાઈ, હું આઈટમ લાવ્યો.
મુખવાસ લાવ્યો તું?
હા.
તને ખબર હતી હું દારૂ લઈને આવવાનો આવું?
હા, આ તો એટલે.
એટલે આ મૂર્ખાએ ક્યાં મૂકેલા? આપણે અડ્ડા ઉપર દબાય
કાલ વેચી નાખો ભંગારમાં.
એટલે નહીં રાખવાના, બધા વેચી મારીને પોટલો લઈ લાવવો આપણે હોય હો. ને આપણે ચાય મારીએ ને થોડું થોડું. લો પહેલા તમે પીવો. હું મુખવાસ તોડ્યો ને એટલે આપણે બે હાથે પીએ હો.
હા.
અને મો કહું, ભાયા ઊભો કરજે ભાયા. આ પેલું છોકરું કોણ હતું લા હોય?
હા, હું તો એમાં દોસ્તા કરું તો.
દોસ્તાર તો
એ ભાઈ, એ એ
આપણે નાના નાના પોટલે પીવું લે.
અલા ભાઈ, હા ભાઈ, હા ભાઈ, શાંતિ.
એ એ ભાઈ શાંતિ.
એટલે આ કોણ આવ્યું વળી નવું?
આ કોણ હે ભાઈ?
આ કોણ? એટલે
અરે તાપાય તો અહીંયા બી ખરી.
હું કોઈને હાલવાનો છું? આ તો હું પૈસા જ નહીં કોઈ.
હા ભાઈ,
મોને
મારું પડે.
રોમજ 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 રોમજ.
એ રોની ભાઈ
મોને નહીં હાલવો.
હા, ના, અડધું આ દે, અડધું આ દે.
બસ આવી ગઈ. એ ભાઈ, હવે દોસ્તા બની ગયો.
હા ભાઈ, હા ના, અડધું પીઆઈ
એટલે પણ
હવે
દે.
તો મને
હાથે હાથે પીવાનું.
અને અડધું પીઆઈ દે, અડધું અડધું ખાલી અડધું.
હવે હાથે હાથે આ અડધું.
લે
મને હું ક્યાંથી પૈસા લઈને આવ્યો છે?
ભાઈ, આજ તો દારૂ ચડી ગયો.
લે ભાઈ,
ભાઈ, તને પીવું?
પીધું પીધું.
આજ તો દારૂ ચડી ગયું.
આ મુખવાસ તોડ આપણે ખાઈએ. મારું કડક ખૂબ હે ભાઈ,
આજ પી પી મને પાવલા યાર, એકલા એકલા પી જાય.
મારું કડક ખૂબ હે.
કોરું બનાવીને આવ્યો હશે તમે.
અલે ભાઈ, આ તો એક 500 રૂપિયાની પોટલી આવે.
લે ભાઈ, મુખવાસ.
આ કોરું બનાવીને આવ્યો હશે. બકવાસ ખરાબ
એટલે આવું હોય, આવું મને આવું નહીં ભાવતું.
સેમ મરા ભાઈ, સેમ મમરા.
છે મમરા. લે ભાઈ, તું બી.
આ તો પોણી જેવું હોય યાર. આ તો મમરા યાર, તો હું તો મમરા નહીં ખાતો. માર તો આના ઉપર માર તો મૂકવા જાળો જોયો કોઈ.
આ મમરા હારા હે.
અરે આપણે પછી પીએ આપણે.
લે ભાઈ, હું
હા, બહુ દે પછી પીએ.
આ પછી પીએ. એ ભાઈ લે, તું પીતો જા. આપણે દોસ્તાર હો ને.
ભાઈ, આપણે દોસ્તારો દોસ્તાર આવે,
આપણે આપણે દોસ્તાર, એટલે આપણે દોસ્તાર હો ને
હા ભાઈ, બે બે બે
દોસ્તાર આવે.
આપણે.
બે.
અરે યાર,
એ ભાઈ, મારા બકા,
હા,
મારે જીલે, મારે પોલે.
બીજી લઈ આલ દૂંગા.
અરે રોમજ ભાઈ, બીજી લાવી આલો, બીજી બીજી.
ભાઈ રોની,
એ રોમજ ભાઈ,
અરે બીજી લઈ આલ દૂંગા.
બીજી લાવી આલ દીધા.
અરે ભાઈ, ઉભા બે, ઉભા બે, ઉપર બે, ઉપર બે.
એ યાર,
લે, આ બીજી લાવી દે, બીજી ફેંકી દે ને.
મારો શું ચડાય છે?
હા, ફેંકી દો, હવે બીજી લાવી દો હવે.
આટલું બધું રાખ્યા
હા, ચૂપ.
હા, હવે બીજી લાવી આલો.
સાચું હાલ.
મારા હમણાં
આપણે કાલ પી ગયા, કાલ બીજી કાલ.
કાલ બીજા લઈને આऊंगा હું.
મને ઉભો કર્યા.
ઉભા બે,
એ ભયા,
ઉભો થા ભાઈ.
ઉભા જે, ઉભા ભાઈ.
એ ભયા, ઉભો કર્યા મારું.
એ ભાઈ, ઉભો થા લા.
એ મારા ભાઈ પડી ગયો લ્યા, મારો ભાઈ પડી ગયો.
એ ભાઈ,
આરો મૂર્ખો આપણો બંનો ઊભો ને કરતો લ્યા.
એકલા માં
અને આ તો બાટલ થયો, બાટલ. આ તો બાટલ થયો લે, આ તો આપણો ઊભો ને કરતો લે.
તો પછી
તો હું મારા કપડોની પોટલી ફેરવી નાખી મૂર્ખા,
મારા કપડા બપડા બધું સાફ થઈ ગયું.
ત્યાં મને ચંપાયું.
અડધે જલ્દી ભેજી.
અડધી અડધી તો બી દીધી.
અરે મારે જોઈએ,
હા, કાલ લઈ આવો.
લે, આઈટમ કર, આઈટમ.
મારો આ મુખવાસ મુખ તમને નહીં આલું મૂર્ખો.
હા, મન મન આવજે તું.
લે ભાઈ, આપણે બે ખાઈએ, તું એ ખા લે.
હા ભાઈ, હા, આપણે બે ખા. હા.
અલા, હું કરે મૂર્ખા?
અરે ભાઈ, માટી તો માટી તો તારો ભાઈ ના ખાઈ લે.
તો ભાઈ યાર,
માટી આવે મને માટી સાફ કરી આલ. બસ.
લે,
ભાઈ, હું જવું.
કાલ મળો ભાઈ. હા ભાઈ, કાલ.
હા, કાલ.
એટલે આ તો આલુ નહીં, આ તો છોકરો આલુ, હું તો નહીં ખાતો. લે ભાઈ, હું હવે ઊંઘી જાઉં અને તું તાર ઘેર જતો લેજો હોન.
હા ભાઈ. હા, લે, હું જાઉં ભાઈ ઘરે.
હું તો ઊંઘો ઊંઘ તું તાન જો જાવ કન જા, હું ઊંઘો લે. એ લે, ચિયો છે લે આરો બોલવા? ચિયો છે લે આરો મન બોલવા? જો લે, લે લે.
હે ભાઈ, હું ઝૂલા મારા મારે હું લાવો.
ભાઈ, તું પાછો આવ્યો એટલે આપણે બે હાથે ઘેર જઈએ તો. આ ખાટલો કનો હલે? અલે ભાઈ, અલે ભાઈ,
એ ભાઈ, દોસ્તા ફેર પાછળ. એ ભાઈ, આ ચડી ગયું આજ ભાઈને બી.
ભાઈ મન ના લે,
લે ભાઈ.
ઉભા થાઓ.
લે તો.
હું ઊભો કરું લે ભયા.
બોલો, ઊભો કર.
આરો કાલથી આરો ખાટલો ના આલો તો.
આ કોનો ખાટલો હે?
અરે હારું, આ મારું મુખવાસ પડી રહ્યું લે. ઊભો રે, મને મુખવાસ
હું લઈ લો.
મારો કોમ આવશે એટલે.
આ જ્યાદા ચડી ગયું મારું ચંપલ.
ભાઈ, મને આપણે પકડીને લઈ જાઓ, નકર માના હાથે હાથે આ મૂર્ખો પાડશે લે આપી.
હા ભાઈ. હાલો ભાઈ, આજ હું થાય આજ
એ ભાઈ, તમે જો, હું તો આ ઊંઘ્યો છું.
ના ભાઈ, ના ના, ઘરે.
એટલે હું તમને
હું મારા ઘરે આવી ગયો, હું મારા ઘેર
ના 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 ના, તમે ઘરે.
હું તમને ઘર
આવી ગયો.
ના ના,
છોડ દૂંગા.
એટલે મારું ઘર આવી ગયું, લે મને ઊંઘવા દે.
આઈ નહીં, આઈ નહીં.
હું તમને ઘર છોડ દૂંગા. એ ભાઈ.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.